ઓમ બાબા બાળીનાથ, દડુલિયો મને આલી દો, દડુલિયો મને આલી દો, માતા પિતા મારી વાટું જુએ છે. અરે બાળા બાળીનાથ, ઓમ બાબા બાળીનાથ, દડુલિયો મને આલી દો, દડુલિયો મને આલી દો, 900 ગોવાળિયા મારી વાટું જુએ છે. અરે અરે સોનાનો દડોલો છે, એટલા માટે શું તમને મોહ લાગ્યો લાગે છે?
અરે નહીં બાળક.
તો દડુલો મારો આપી દો.
અરે બાળક, આને તારો દરડુલો જે રસ્તે આવ્યો રસ્તે ચાલતો થઈ જાય.
અરે
હમણાં તો મારો ભેરો આવશે, તારું ભક્ષણ કરશે, મને બાળ હત્યા લાગશે.
અરે ક્યારનો હું આજી જીજી કરું છું, તમે મને દડુલો ન આપ્યો તો તમારો ભેરવો આવવાનો સમય થઈ ગયો. હવે મને ભેરવાની બીક લાગે છે.
અરે બાળક, જે રસ્તે આવ્યો એ રસ્તે ચાલતો થઈ જાય. હમણાં તો મારો ભેરો આવશે તો તારું ભક્ષણ કરશે તો મને આ બાળ હત્યા લાગશે.
આજની રાત રોકો બાબાજી મને, આજની રાત રોકો ને. આકાશ વીજળી ચમકી રહી છે, આજની રાત રોકો બાબાજી મને, આજની રાત રોકો ને. મરમર વરસે મેઘ બાબાજી, મરમર વરસે મેઘ બાબાજી, આજની રાત રોકો બાબાજી મને, આજની રાત રોકો ને. અરે બાબાજી.
તમારા ભેરવા આવવાનો સમય થઈ ગયો છે. મને પણ ભેરવાની બહુ બીક લાગે છે, તો આજની રાત મને ગમે એમ કરો અને રોકી દો. અને જો હું મને આ તમે નહીં રોકો તો તમારો ભેરવો મને સામો મળશે અને મને મારી નાખશે, તો તમને બાળ હત્યા લાગવાની છે.
અરે આ બાળકની વાત આમ મને સત્ય લાગે છે, તો લાય આજની રાત આ બાબાને, આજની રાત આ બાળકને આજ મારી મઢીમાં રોકું અને કંખા નામની ગોદડી ઓઢાડે અને સવારમાં સૂરજ ઉગે ત્યાં ચાલતો થઈ જાય છે. આવે ભેરવો, આવે ભેરવો, એ તો ગાતે ગાતે ઝાડીમાં આવે ભેરવો. રમણ કરે, રમણ કરે, એ તો ગુરુજીનો ભેરવો રમણ કરે.
હાલ હાલ ભેરવા હાલ.
ગુરુજી,
બોલ ભેરવા.
મને મનુષ્યની ગંધ આવે.
અરે ભેરવા, હમણાં 12-12 વર્ષથી હું નાયો નથી, મારા પરસેવાની તને બાશ આવે છે.
નહીં ગુરુજી.
અરે ભેરવા.
ગુરુજી, મને મનુષ્યની વાસ આવે.
અરે ભેરવા, 12-12 વર્ષથી નાયો નથી, મારા પરસેવાની તને બાશ આવે છે.
નહીં ગુરુજી, સત્ય બતાવો.
તને તારા ગુરુ પર વિશ્વાસ નથી?
નથી.
તો સંભાળ લે તારી મઢી.
હાલ ભેરવા. ગુરુજી,
બોલ ભેરવા.
આ સુંદરીનો ચમત્કાર છે.
આખા આખા પાડા ખાઈ જાય, એક સુંદરી ખેંચી એક તો.
નહીં ગુરુજી.
તારામાં તાકાત હોય તો ખેંચી લે ગોદડી.
<laughs>